કોઈ પણ વિધવા માતા બેન છે એના માટે શબ્દ છે ગંગા સ્વરૂપ. હવે ગંગા શું કરે મને કયો, ગંગાજીનું કામ શું? પાપ ધોવાનું. તો આપણે પાપી હોઈએ તો ગંગાના કિનારે જઈએ, પાપી હોઈએ ને ગંગાના કિનારે જઈએ ને ગંગામાં ડૂબકી મારીએ અને જો પાવન થઈ જતા હોઈએ તો તમે જેને ગંગા સ્વરૂપ કયો છો એ તો તમારા ઘરમાં છે, તો એનું અપશુકન કઈ રીતે થાય? લ્યો, ગંગાજી તમને હામાં મળે તો અપશુકન કહેવાય. જો ગંગાના હામાં મળવાથી અપશુકન થાય તો જ એક વિધવા બેન દીકરીના હામાં મળવાથી અપશુકન થાય. કા પછી આ ગંગા સ્વરૂપ શબ્દ કાઢી નાખો. ગંગાના કિનારા ઉપર બેસવાથી આપણે પાવન થઈએ, ગંગામાં ડૂબકી મારવાથી પાવન થઈએ. જે ઘરમાં આવી બેન દીકરી હોય ને એ ઘર પાવન કહેવાય. એ તો ઘરના પાપને ધોવાનું કામ કરે છે, એટલે એને ગંગા સ્વરૂપ કહેવામાં આવી છે. મારા ભાઈ બેન, હું કોઈનું સમર્થન નથી કરતો કે કોઈએ મને કીધું નથી કે તમે આ વિષય ઉપર બોલજો, પણ ક્યારેક બધા વિષયો સ્પર્શી જાય. પુરુષ કાં પુરુષને ગંગા સ્વરૂપ કાં નથી કીધું વિધવા થઈ જાય? એને વૈધવ્ય આવે તો કોઈને કીધું કે આ ગંગા સ્વરૂપ છે? હે, એને કાં સંત શબ્દ નથી લગાડતા? જીવન કાઢવું બહુ દુષ્કર છે ને, સાધના છે, એ તપ છે. જોગી હોય ને તો જંગલમાં જતો રહીએ ને એક જ ધૂણી તપાવીને બેઠો હોય. જે ગંગા સ્વરૂપ માતાઓ બહેનો હોય છે ને એની દસે દિશામાં ધૂણી તપેલી હોય છે ને એની વચ્ચે એ પોતાનું જીવન કાઢે છે અને એ જીવન કોરે કોરું કાઢી જાય ને એવી પરિસ્થિતિમાં પોતાના બાળકોને મોટા કરે, એ કાંઈ સામાન્ય વાત નથી, બહુ કઠિન કાર્ય છે.